આના દાદા દાદી વગર નહીં ચાલતું.
લે ગોચે પાછે ઢોલે વાટું એમને બી ખાઈ જાઓ.
રકાતથી હમણાં કેમ બેને ઘરે છે અમે.
હા ઓય ગીત ગાય.
ખાસિયત કંઈક એવી છે કે તમને ડાયાબિટીસ, પથરી અથવા ઘણા કોઈ પણ જાતના દુખાવા શરીરમાં હોતા હોય, અહીંયા આવી તમારે ખાલી માત્ર એક દોરો બંધાવવાથી બધા દુઃખ દર્દ મટી જાય છે. અને તમને આ બોટલો જોઈ એમ થતું હશે કે આ સાની બોટલો છે, તો આ દોરો બાંધ્યા પછી લોકોના પેટમાંથી પથરી નીકળે એ અહીંયા બોટલમાં ભરી મૂકી જાય છે. આ મંદિરની વાત કરીએ તો બનાસકાંઠા તાલુકામાં આવેલા રસાણા ગામમાં આવેલું છે આ મંદિર. તો તમારે પણ કોઈ પણ જાતની તકલીફ હોય તો અહીંયા આવી જરૂરથી એક વખત વિઝિટ કરજો.
પાવડર લગાઈ લગાઈને છે બધા.
આ કયો રોડ હે કે ભાઈ?
આ ચિત્રાસણી વાળો.
આ ક્યાં આ ચિત્રાસણી,
Run of Kutch,
આ કચ્છ, મિની કચ્છ
એની કચ્છ કચ્છ મંચાવ મંચાવ
ચાઈ ના ગયો થોડો થોડો દોડો માં કે અમારો દોડો ક્યાં છે.
કડી દોડો રાશે મુંડા એ નદી દેખવી જ ના પડે.
અમે એક એવી જગ્યાએ દોરો બંધાવા ગયા હતા જ્યાં એવું છે કે કોઈ નદી, કેનાલ કંઈ પણ આવે તો એ દોરો એમને એમ જ ક્રોસ નહીં કરવાનો. એ દોરો આપણો સહેજ મોંમાં રાખીને અને પછી ક્રોસ કરવાનો, જેના લીધે મારા સાસુમાં એમની સાસુમાં માટે એ દોરો છે ને મોંમાં રાખી રહ્યા છે.
મોઢામાં રાખવાનો એટલે મોંમાં રાખ.
બે ગાડી દેખો ના નીકળે. આ જો, આ જો, આ જો, આ જો, આ
જવાનું આપણે.
ઇસ્મોનમાં નહીં જાવ?
ઇસમાં
શું ઇસ્મોનમાં?
ક્યાં જવાનું આપણે?
પણ આ બાજુ ક્યાં રસ્તો?
ઇસ્મોનમાં જવાનું છે, ઇસ્મોન મંદિરે.
આ બાજુ તો કે
એ પેલો ખટારો આવ્યો ભાઈ.
એથી સીધો, એથી આમ સીધો.
હા હા, એમાં કા શોર્ટ રસ્તો સાડી તને લઈ દઉં.
અહીંથી અહીંથી પાછળ લઈ લો સર્વિસ રોડ ઉપર.
હા, પાછી લઈ લે.
અને આ ગેટથી જ અહીંયા રસાણાના મંદિરમાં જવાય છે.
તો હવે અમે જઈ રહ્યા છે અમારા માસીના ઘરે.
હા, અમે અમારા બેનના ઘરે જઈએ છીએ.
આમના બેનના ઘરે.
હમણાં બેનના ઘરે.
તમારે આવવું હોય તો આવી જાજો બધાય. મોકલે લેરે લેરે જવા દે પછી તો જા દે.
વાહ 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 વાહ. આ રસ્તો જુઓ તમે અહીંનો.
ગાડી કેટલી બગડે મમ્મી, પંચર
કઈ નહીં, પંચર પંચર.
ના એમ તો સારો હે જો.
બંચર થઈ જાય ને તો ઉપાધિ થાય.
નામ તો હારો છે, આ તો પાકો છે આમ તો કાચો રોડ નહીં.
ના ના ના, એમ તો સારો હે જો.
બે જણા બે
તો હવે અમે જઈ રહ્યા છીએ, આ કંઈક ઈસ્માની માનું મંદિર છે ત્યાં પહાડ ઉપર. તો પૂરા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. હું આજમો લખી લઉં.
માથે ઉડબું
ચાલશે.
મંદિર તો આવવા દો.
ટીંગુ થાચી રે.
ઈ બા તો
એક તો પડ્યો છે એમને એમ જે એક.
અમની શ્રદ્ધા ખૂબ જ છે, જેના લીધે એમને પગમાં વાગેલું છે, જે છતાં એ દર્શન કરવા ઉપર આવી રહ્યા છે.
ફાઇનલી અમારા તો દર્શન અહીંયા થઈ ગયા, પણ આ મંદિર આવેલું છે ભાખરખેડામાં, તો તમે પણ અહીંયા એક વખત દર્શન માટે જરૂરથી આવજો.
અને હવે ક્યાં જવાનું?
હવે ઘરે જઈએ છે માસી જોડે, માસીને મળવા. માસાનું ઉતરો ઘર આવી ગયું છે, હવે અમે જશું માસીને મળવા.
મારે તો પેલું ચડે ને ભરાઈ ગયો.
ગાડીની હાલત,
આ પેલે આગળ
ગાડી તોડવાની તૈયારી થઈ રહી છે.
એવું મત મિલજી
મિલશું.
ના હો ભાઈ.
કેમ ભાઈ?
ના ના ના,
ના, અમને કન્ટેન્ટ તો આલવો જ પડશે.
એવું ના મિલાય હો બાપુ.
બહુ નીડ હોય અમે કન્ટેન્ટની, હે ને.
હા, સાચી વાત.
એ વાટકી ખાજે એટલે કંટાળી હે. આ તો રહેવાનું છે હવે.
હા, તો બધા.
હા હા મંજુ, હા, આમાં કાંઈ નહીં. આ બાજુ આવી વાય મારું જોડે હોય.
સેવ બનાવો અત્રે.
તો સેવું બનાવે આ જીતો લાવવું પડે.
સબસ્ક્રાઇબ કરો કહી દે. ફક્ત બેનિફિટ લઈ જઈને વિડીયો ઉતારતા સકાત છે હમણાં.
માસી એક ગીત ગાય. હા, ઓય ગીત ગાય.
કેમ બેને ઘરે છે અમે.
માટોડ તગડી લે છોડી એ તંબુરો કરે
હવે માસી સાસુ.
ભગાના લે મારા મારા આ મારે ભતીજા હે, ભોણિયા હે.
ભોણી એ હડો યાર, શું
ચાલી ના આવે હો. ચિરાગ ફોન આવી તો પપ્પાને ફોન કરું, હું કપડા લીધા.
બહુ ગરમી બાપા, બંધ કરો, બંધ કરો.
ચિરાગ
ચાલશે.
ફાઇનલી હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ, કેમ કે બહુ જ લેટ થઈ ગયું છે.
અમે જઈએ હવે, જઈને નીકળજો તરત ફટાફટ હવે.
અમદાવાદથી પાછું રિટર્ન થવાનું છે. 3:30 થઈ ગયા અહીંયા જ.
લડો
આવજો.
બાય, આવજો હવે.
નાવા પાણીમાં તમે પડી જશો. મને આવો.
હે
મારી જોડે આવો.
હું જતી નહીં પછી બિલકુલ. ચલો.
ના, મુની આવું, મુની આવું.
અમે કાકા ગયા છે.
તો અમન તો તાર મમ્મી ના જ પાડે કે મત આવજો એમ કે.
હું નાની પાડતી બેટા, ક્યાં આવતા રહો, ક્યાં આવતા રહો?
મમ્મી ના પાડે મત. પેલા દાદા બોલાવે, દાદા બોલાવે.
અહીંયા આવ ના.
તો કેમ નીચે
આ બાજુ આવ, આ બાજુ.
જો ને પૈસા નહીં જોતા.
જો પૈસા કે નહીં આવતા ને તમારે પૈસા નહીં જોતા એમ કે.
એ આ પતિ
નહીં જોતા.
એ નહીં જોતા. આવજે મારી છોડી, આવજે આવજે આવજે, પપ્પી કરું.
આવીશું.
જા દે.
હું બાઈક ઉપર આવું, હું દાદાને બાઈક ઉપર આવું. હા, બાઈક ઉપર.
આના દાદા દાદી વગર નહીં ચાલતું, એટલે રડી રહી છે. આવશે બેટા, દાદા આવશે ને દાદી આવશે. જો હમણાં દાદા પાછળ આવશે, ધીમે ચલાવો, દાદા આવશે. દાદા બાઈક લીધી, ધીમે આવો.
છે.
આમ જો, આમ જો કે દાદા આયા કે
કોણ આવ્યું?
દાદા.
હા, આગળ આપણે મોટી લઈએ હો. બીજું
ચલો, બાય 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 બાય.
એમાં.
તો હવે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ તરફ. મમ્મી અને ચિરાગને બંનેને ઘરે મૂકી અને અમે પાછા જઈ રહ્યા છીએ. અને આને પણ જેમ તેમ મનાવી દાદા હાઈવે સુધી મૂકવા આવ્યા એટલે ચૂપ થઈ ગઈ અને હવે એ પણ ફોન જોવામાં વ્યસ્ત થઈ ગઈ છે. બહુ જ જલ્દી મળશું આપણે એક નવા બ્લોગ સાથે અને આવા જ બ્લોગ માટે અમને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.